બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ.
નવૈતુ.
નવૈતુ.
અન.
અન.
અસુમા.
અસુમા.
ગદન.
ગદન.
લિલ્લાહિ.
લિલ્લાહિ.
તઆલા.
તઆલા.
મિન.
મિન.
ફર્ઝ.
ફર્ઝ.
રમઝાન હાઝા.
રમઝાન હાઝા.
હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં હે ને. વાગ્યા હે અટાણે 1:30 ને અમે જો મમ્મી દીકરી ઘર વેસાણે રમકડાનો ઢગલો કરીને બેસી ગયા હે. હું રમકડાથી રમું ને તુબા અહીંયા મારે મોર ખાટલે સડી ગઈ. પહેલાં છે ને મેં રમકડા દીધા તો હું ખાટલે બેઠી હતી, તો થોડીક વાર થઈને તો મેં ટીવીમાં એને ડાગલા ચાલુ કરી દીધા, ચાલુ થઈ ગયા ને રમકડા મૂકીને ખાટલે સડી ગયા બેન. જો હવે હુતી હુતી ટીવી જોવે હે. હે ચકુબાઈ? ને મેં એના હાટું બનાવી છે આજે કઠોળની ખીચડી. તો જોઈને બે જ બટકા ભર્યા હે, બે બટકા ભરી વાટકો અધૂરો મૂકી દીધો. અને મેં હે ને અહીંયા ચોખા હે ને, મારે ચોખાનો લોટ મારે થોડોક જોતો તો, તો હે ને દરાવેલો હતો ને એ હે ને પૂરો થઈ ગયો. ને મારે સાંજે હે ને દાલ વડા બનાવવાના હે, તો હું સવારે ઉઠીને રોજો રાખવા તો એ મેં છે ને દાળ જો પલાળી દીધી હતી, મગની દાળ પલાળી દીધી હે. તો એમાં હે ને ચોખાનો લોટ થોડોક નાખવાનો હોય તો એ હતો પણ પૂરો થઈ ગયો. મેં હમણાં ઢોકળા કર્યા હતા ને, ખમણ ઢોકળા, તો નાખી દીધો એમાં બધોય. ને હવે હે ને થોડોક કરવો હે, પણ જો હું મારી ચાલુ કરીને મિક્સર તો તું એવી રાયડું નાખીએ. હા, પડી જાય, પડી જાય, પડી જાય દીકુ, પડી જાય. મિક્સર ચાલુ કરું? હે મમ્મી, મિક્સર ચાલુ કરે? ગીત નથી ગમતું એને, હે ને ગીત ન ગમે ને તો હેને રોવા માંડે. બીજું કરી દઉં? હાલો, કયું કરી દઉં? મીઠું મીઠું કરી દઉં? ચલો, દારૂલિયો કરી દઉં.
ABCD કરી દો મારે. તુબા તો ABCD જો હે કા તુબા? ABCD, ABCD. મારા દીકરાને મજા થઈ ગઈ હો હવે તો. આ હવે તો મજા થઈ ગઈ તુબાને તો. મારા મગુલિયાને મજા થઈ ગઈ. હમણાં એને થાકી મજા નથી 3-4 દી સુધી. હવે ત્યાં સારું હે, કંઈ વાંધો નથી. હવે હે ને મારે મિક્સર ચાલુ કરવું હે, હવે જો થતું હે નહીં. એના પપ્પા હમણાં આવી ગયા ને તો પછી હું કરીને થોડીક વાર રમાડીએ કે બરોબર આટો મરવા લઈ જાય ને તો હું ફટાફટ હે ને બે આટા મિક્સરમાં મારી લે. ને મારા વાળ છે ને દીપાંદી હે ને બટકા ટુકડા થતા જાય છે, દીપાંદી હે ને બગડતા જાય છે. હજી તો મેં રિંગ નાખી ને બધા વાળ હે ને ઊભા થઈ જાય. ને આહાના છે નહીં, આહાના ગઈ હે ભણવા, એનો આજે રોજો હે. હું એને ના પાડું કે રોજો નથી રહેવો, પણ તોય છે ને મારી વાત ઈ માને નહીં. અને હેને ઉઠી અને એને એવડું મોં કરી જાય ને પછી કે મમ્મી મારે રોજો રહેવો તો રહેવો તો. પછી હું ઉઠીને તો મેં એને ઉઠાડી દીધી, કાલે રહી લે. એમાંય પાછો આજે હતો શનિવાર, તો આજે વહેલી છૂટી જાય ને તો વાંધો ન આવે, વહેલી જાય અને વહેલી આવતી રહે. તો કે વાંધો નહીં, પપ્પા કે વાંધો નહીં, હવે રહેવા દે, કે શનિવાર હે ને અમે વહેલી છૂટી જાય ને આખો દી નિહાર હોય નહીં, 12:30થી 5:30, તો પછી મારો જીવ ન હાલે. આજ તો પછી વાંધો નહીં, કાલે રજા હે રવિવારની, તાર રોજો રાખવો હોય તો રાખી લે આજ. તો આજ જો ઈ ભણવા વહી ગઈ હે, અમે મમ્મી દીકરી ઘેરે હે. ને તુબા જો રમકડાનો ઢગ આખો મેં ભર્યો, ન આખા રમકડા રમકડા હતા ચારી કોરા. હું તો જો આવું એટલે ધૈડે ચડી ગઈ ઘડીક વારમાં તા માંડ ફોન હાથમાં લીધો. ABCDનું ગીત કર્યું પણ એ હે ને ખાલી ફોટો જ આવતો હતો, ABCD નથી આવતી. તો હવે હું તુબાને જો પપ્પા આવી ગયા. તુબા, પપ્પા આવ્યા. તુબા જો ત્રણ વાગ્યા હે 2. તુબા માટે કેક લઈ આવ્યા. તુબા તા ક ખ ગ માં ઘામી હે.
હે.
ક ખ ગ.
અરે.
તુબા દહીં આવ્યું દહીં. એ ઠંડુ ઠંડુ.
હા.
હાલ દહીં ખવડાવું હાલ. એ ઠંડુ ઠંડુ. તુબા દહીં ખાવાની છે. અટાણ વાગ્યા હે હાંજના 5:30 ને આપણે જો બેને આવી ગયા હે રોજેદાર. ને આજે જો બેનને લાગી ગયું હે રોજુ, એટલે હલવાની હુંયા હે નહીં. એ ચપુના, એ ચપુના, આજે રોજો રાખીને નિહારે ભણવા ગયા તા, ઘર માંડ માંડ આવ્યું નહીં. આમ જો તું ભાઈ હવે. હા, એ બેનને કહેતા ઉઠો હાલો. બેન જો આડે પૈખે આવ્યા તયુના નીંદર કરે હે. એ ચકુભાઈ ઉઠો હાલો. બેનને ઉઠાડ, ઉઠાડ. બેનને કેમ ઉઠાડાય? ઉઠો કે. ને હું જો બનાવું દાલ વડા. મેં સવારે કીધું હતું ને કે મેં દાળ પલાળી નાખી દીધી હે. ને હવે મારે બનાવવાનો છે મસાલો. તો જો મેં મરચાં નાખ્યા હે, લહણ ને આદું નાખવાનું બાકી હે, અને જીરું હે અને મીઠું હે, ને હે ને ખાંડવાનું હે, ને ધાણા કાઢ્યા હે. હા, ત્યાં જ આમ જો કે કામ કરવા દીજો. અહીંયા આ જો અહીંયા રમથાળ બોલાવીને ગઈ હે.
હા હા હા, લગન પૂગી જાય રોહોડામાં આવું એટલે. હું ખા, હું ખા, મોઢામાં જીન તીન મોઢામાં નાખી. ઓય ખજૂર આ ખા ખા લે ખા, આલે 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 ખા, એકની બે ખાઈ જા. આબ લાવ ઠોડીઓ કાઢી નાખું, ક્યાંક તું ધંધે લગાડી દઈ. <laughs> આલે આ કોઈ મોઢામાં નાખી જા. અબુ આબુ <laughs> આ કોઈ ક્યાંથી મોઢામાં નાખે? આ ટી શર્ટના બટન ખુલી ગયા, કોણ બંધ કરશે? ટાઈમ નથી નહીં કોઈ આગળ ટી શર્ટના બટન બંધ કરવાનો. જમા આહાના હે ને <laughs> રોજો લાગી ગયો બેનને. તો હાલો હું ફટાફટ છે ને હવે રાંધવા માંડું ને મસાલો ખાંડી નાખું અને દાળ વડા બનાવવા માંડીએ આપણે. તો જો દાળ હે ને મિક્સરમાં ભરી લીધી હે ને, હવે આપણે એમાં નાખીએ થોડુંક મીઠું, થોડુંક મીઠું ખાંડવામાં નાખ્યું ને થોડુંક હે ને આમાંય નાખી દઈએ તો ભેગી હે ને મિક્સ થઈ જાય. ઢાંકી દીધું હવે ઢાંકણું અને બે આટા મારી લઈએ. છાપી દાળ હે ને પીસી નાખી હે ને, હવે આપણે થોડોક મસાલો બધો હે ને એમાં નાખી દઈશું. તો જો દાળ પીસી નાખી છે ને, હવે આપણે એમાં નાખ્યો બધો મસાલો ને થોડીક દાળ વધી હતી ને આખી પલાળેલી એ પણ એમાં નાખી દીધી છે. તો હવે લસણ, આદુ અને ધાણા જીરું, મીઠું નાખી અને બે એક મરચાં નાખ્યા છે. પછી એમાં નાખ્યું આપણે ચોખાનો લોટ, હળદર, ધાણા, મીઠું તો આપણે નાખી દીધું છે, ધાણા જીરું, થોડોક નાખ્યો ગરમ મસાલો. હવે આપણે હે ને આને મિક્સ કરીને એક થાળીમાં હે ને વડા વારી લઈને પછી નિરાંતે તળીએ. તો જો ગરવાળા ભજીયા કરવાના હે તો આપણે હે ને ઘઉંનો લોટ છે અને ગરવાળું પાણી કરી અને રાબડું તૈયાર કરી લીધું હોય ને હવે આપણે એમાં નાખ્યું સાજીના ફૂલ અને તેલે મૂકી દીધું છે. ને આપણી હે ને શું કહેવાય દાળ વડા બનાવવાના હે તે મસાલો તૈયાર કરી લીધો હોય તો ફટાફટ આપણે હે ને બેને તળી લઈએ હવે. ને આ જો આપણા બેન ખમદાન કરે છે. હા, આઈ ના આવતી, આઈ ન હતી, અહીં તારું કંઈ કામ નથી, ત્યાં જ રહેજે. આ થોડીક વાર ત્યાં રહે. હા હા હા, અરે અરે અરે, પછી આપણા વડા તરાઈ ગયા છે ને હવે એક આ સેલો ઘાણો છે, હવે થઈ ગયા છે, પણ થોડીક વાર હજી હે ને ધીમે ધીમે તાપે થવા દઉં તો અસલનો કડકડિયો થઈ જાય. ને મારે બનાવવાની છે લીલી ચટણી, તો ધાણા, માંડવીના બી, આદુ, લહણ અને મરચાં બધું નાખી દીધું હે. ને હવે હે ને ચટણી કરવાની છે મારે. તમારે તુબા જો ક્યાં ટીંગાણી છે? તુબા, હા, ક્યાં ટીંગાણી તું? મારા પગ કપડીને ઊભી. હું જ્યાં સુધી હે ને રાંધીને બારોબાર નહીં નીકળું ને ત્યાં સુધી તુબા જો મારા પગ કપડીને અહીંયા જ ઊભી. હા, ને હેઠે ને ખમદાન કરીએ, બટેટા ને લહણ ને બધું ઉથલ પાથલ કરી નાખીએ. હા, જીરીક તો શેતી જાઓ, જીરીક તા તમે શેતા જાઓ, રાંધવા નથી દેતા. હા, પગ કપડીને ઊભા રહી જાવતી. અટાણે તમારે પગ નથી કપડવા. હાલો આમ, હાલો મૂકી આમ, હાલો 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 હાલો, ભાગો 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 ભાગો. હા, અહીં બેઠી રહે, અહીં બેઠી રહે. મારી મિક્સર ચાલુ કરી, તું પાછી રેડું નાખી આગળ.
Taraka
Qalbu wa ala rizqika aftartu fataqabbal minni. Bismillah.
જો મિત્રો, તો વાગી ગયા હે 9 ને અમે જો શાક બનાવી નાખ્યું હે. ઠામ બામ હે ને ભેગા કરી અને સોકડીમાં મૂકી દીધા હે. તો આપણે હે ને જે મુહૂર્ત આવી છે ને ત્યાં ઉટેકી અટાણે તો જો ઢગલો કરી દીધો હે. કેમ કે હે ને રોજા ખોલ્યા પછી હે ને રબડિયા થઈ જાય, કઈ કામ મોકલતું એમ થાય કે જટ પથારીમાં પડી જાય. ને જો આ બે બેનો પથારીમાં લોટે હે અને ટીવી જોવે હે. ને આ બેનનું તો આજ કિલોમીટર પૂરા જ થઈ ગયા. કાં હે તુબા? બેનને શું થયું? તુબા બેનને શું થયું? કેવું લાગ્યું બેન રોજો? હે?
રોજાનું કેવું લાગે?
તરહ લાગી હતી. હા, તરહ લાગી હતી. રોજો નથી લાગ્યો ને આહા નાને છે ને તરહ લાગી હતી. એક અમારા બે, તને કેવો લાગ્યો તો રોજો? આજ અમે પેલી ફેરે શાંતિથી રોજો ખોલ્યો, કેમ કે આમાં ટાબરિયા હે ને હુઈ ગયા હતા બરાબર. હે ને 6, 6:30 થયા ને તો એ હે ને હુવાની થઈ, તો મેં હે ને ઘોડિયામાં ઢબોરી દીધી. હું કહું તું હુઈ જા, તને શાંતિ ને મને શાંતિ. અમે હે ને હા શાંતિથી રોજો ખોલ્યો આજ. શું છે બેનને માથે ચડી ગઈ, એક તો મજા નથી ને ઊંધી નાખી આખી. છેટી રે, છેટી રે. આ આવે, આ ટીવીમાં ઈ જ આવે, મોબાઈલમાં ઈ જ આવે. હે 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 કરે તી. હા, તમને નીંદર કરીને કેવું લાગ્યું? જો તો કોઈ સાંભળવા દે, કોઈ આપણી વાત સાંભળે? હા, એના જેવી થઈ તું તો કોના જેવી થઈ? તમે બધા કોમેન્ટ કરજો કોના જેવી છે આમાં તુબા.
માસા જેવી. માસા જેવી.
માસા જેવી. અમારે તો આહાને એમ કે માસા જેવી. તમે બધા કોમેન્ટ કરજો કોના જેવી છે. અમારે હે ને આહાના જે ગાય હતી, અમારા પેપલો હે ને જે વાયરો હે. એ પેપલા ને હવાના ટી શર્ટ બટનિયા ખૂરે ઉઘાડા હે. આ કોણ બંધ કરી દે? એ નું બટન હે ને આમ સાઈડમાં હે. નથી ને પરવર આવી કે નથી મને પરવર આવી. આપણે જો હસલની પથારી કરી લીધી, આપણે અહીંયા લોટવાનું હે. આ બે બેન હે ને ખાટલે લોટશે. વાગી ગયા હે 9 ને ડુંગળી બટેકાનું શાક કર્યું હે ને રોટલા રોટલી સવારે ઘડાઈ ગયા હતા, એટલે આપણે ઉપાધિ હે કઈ નહીં. શું છે?
કેમ કે હવાના હે ને પડ્યા હે, તો જો ત્યાં ઢગલો પડ્યો હે. ને પાછું હું અટાણે કે ખાવાનું મન હોય નહીં, કેમ કે આપણે રોજો ખોલી લીધું હોય એટલે પછી કંઈ આપણે અડવાનું મન થાય નહીં. પાછા એમ થાય કે થોડું ઘણું રાંધી નાખીએ ને તો છોકરીઓને ખાવા થાય ને એમાં તુબાને પાછી રોટલી જોઈએ અટાણે. ખીચડી ખાય તો વળી રાતના ભૂખ લાગે ને, એટલે અટાણે હું એને રોટલો કા રોટલી બેમાંથી એક આપું. આહાનાને મજા નથી, હું કહીએ મોરેલી થોડુંક એને ખવડાવી લઉં. અને આપણે તો ખાવાનું હે નહીં, આપણે હે ને સ્પેશિયલ નીંદર કરવાની થાય છે. સીજા આહાના રોજો ખોલી તા ઢેગલો એક ઉલટી કરી આજ. નહીં આહાના, ઉલટી કરી ને આજ? એટલા ટાઈમમાં પેલી ફેરે ઉલટી થાય, ન કઈ ને ઉલટી રોજો ખોલે ને તેને ઉલટી ન થાય. પણ આ છે ને પેલી ફેરે રોજો રહી નિહાળે ગઈ હતી. મેં ના પાડ્યું તો કે આહાના તું હે ને રોજો રહી તો નિહાળે જામા, પણ આપણી વાત માને કોણ? હે, મેં કીધું તું કે આહાના રોજો ન રહેવાય ને તો રિસેસમાં તું હે ને એને પાણી પી લીજે, વાંધો નહીં, રોજો તૂટી જાય ને તો. મારી દીકરી એવી હિંમત વાળી ને તે રોજો ન તોડ્યો એને. કા?
ને પેલા બાપુ નારાજ થઈ જાય.
અલા બાપુ નારાજ થઈ જાય, હા. મને એમ હતું કે રોજો તોડીને જ આવશે આજ આહાના, કેમ કે હે ને 11, 11:30 થયા ને ત્યાં જીના હે ને કિલોમીટર હે ને પૂરા થઈ ગયા હતા, કેમ કે એનું મન જ નતું. પણ હું રોજો રહેવા ઉઠીને તો બેને વાહા લગન હે ને ઉઠી ગયા. પછી તો એ 12:30 વાગે રિક્ષા આવીને તો એ મેં કીધું કે વાંધો નહીં, એમ કહું, ન પૂરો થાય ને તો ગયો હું કહું. તો એને 3:30 વાગે આવીને હાલી નથી હકતી. મેં સીધો ડેલો ખોલ્યો, કે આહાના રોજો હે કે નહીં? આહાના કે નહીં મમ્મી, મેં રોજો તોડ્યો નથી.
ઝોલા ખાતી ખાતી આવતી, નીંદર આવતી હતી.
ને રિક્ષામાં હે ને કે મમ્મી ટાઢો પવન આવતો હતો ને મને નીંદર આવતી હતી. મેં કીધું કપડાં નથી બદલાવા, ઠેલો મને દે ને તું જા, હું કહું ઓલા ઘરમાં જઈને હુઈ જા. તો થોડીક વાર હુતી ને પછી કે મમ્મી હવે કેટલીક વાર? હું કહું હજી મારે જાજી વાર હે. 4 વાગે આવીને કે મમ્મી કેટલીક વાર હે? તો કાંટો તો સેટો ને સેટો પડ્યો તો હજી તો. વાંધો ન આવ્યો, થોડીક વાતું એ સડા દીધી, પણ રોજો પૂરો થઈ ગયો. કા બેન, આજ પેલી ફેર આહાના રોજો લાગ્યો ને મારી દીકરીને ઉલટી થઈ. કા? હવે કઈ થાય?
દુખે.
પાછું પાણી પીધું અને કેરું ખાધું, એમાં જ વધારે ઉલટી થઈ. હવે ન ખાતી હો, પાણી ન પીતી. ઉલટી થઈ ને તઈનો પાછું એને એક બે ફેરીને પાણી પીધું, પછી મેં નથી ખાવા દીધું કંઈ કે નથી ને પાણી પીવા દીધું. હું કહું થોડીક વાર ન પીએ ને તો પેટને જીક શાંતિ થઈ જાય. હવે અટાણે સાંજે ખવડાવી લીધું ને, ને જીક આટો મરવા લઈ જાઉં હું બારોબાર, તો એને હે ને વાંધો ન આવે. હાલો, આજનો વિડીયો મારો કેવો લાગ્યો?
બાબા રમતી નથી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા આપણે મળીએ એક નવા વ્લોગમાં. તો આવજો.
કે હું બાબા રમવા નથી ગઈ, હું સખત બાબા ગઈ હતી, બેનપણી ભેગી.
બેનપણી ભેગી કા?